જય માતાજી મિત્રો. તો આખીરકાર પુલાવનું ને આપણે જે પ્રોગ્રામ હતો એ પતી ગયું છે અને હવે આપણે નીકળી ગયા છીએ અને એક્ઝેક્ટ લોકેશનથી આપણે દસેક કિલોમીટર દૂર છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે લોકેશન જોતા ઉપર જ તમને એવું થતું હશે કે જગ્યા શું હશે ને કેવી હશે. એકદમ હિલ સ્ટેન્ડ છે, હિલ ઉપર ચડવાનું છે. તો આપણે એ જગ્યા ઉપર જઈ રહ્યા છીએ અને ત્યાં જઈને તમને સરપ્રાઈઝ હું ખોલું છું કે આપણે કઈ જગ્યાએ છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સુપર સુપર ને સુપર. ને મિત્રો તમે એકવાર હું ત્યાં જઈને પહોંચીને તમને નામ આપું એટલે તમે એકવાર મુલાકાત લેજો. જોવાલાયક સ્થળ છે અને આનંદ તમે પૂરો અનુભવશો એ મારી ગેરંટી છે. જય માતાજી. બનારો ફોર ફોર વન ગ્રુપ સાથે. મિત્રો તમે નજારો જ ખાલી જોઈને તમારો આનંદ અને તમારો ખુશીનો કોઈ સીમાણો નહીં રહે. તમે જોઈ શકો છો, તમે ખાલી નજારા અને લોકેશનને જોઈને જ તમે આનંદ આનંદ થઈ જશો મિત્રો. તો અહીંની ફિલિંગ કેવી હશે તમે વિચારો. ખરેખર જિંદગીમાં આવ્યા છીએ તો કામ, ધંધો, મહેનત, પૈસા કમાવવું, પરિવાર, જવાબદારી તો બને જ છે મિત્રો, પણ ક્યારેક થોડોક ટાઈમ લઈ અને આવી જગ્યા ઉપર તમે આવો, થોડોક મજા માણો તો ખરેખર એમ લાગે કે જિંદગીમાં આવ્યા છીએ. બાકી તો કામ તો કરવાનું જ છે મિત્રો. તો બને અરે ફોર ફોર વન ગ્રુપ સાથે મજા આવશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, સ્વર્ગની એકદમ નજીક જઈ રહ્યા હોય એવું મહેસૂસ થઈ રહ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અતિથી અતિ ખૂબસૂરત ઝરણું વહી રહ્યું છે મિત્રો.
આ ડુંગર આવે ને એમ પાડો સિટી. આ ડુંગર આવે ને એમ પાડો પેલા.
વાહ મિત્રો, તમે જોઈ શકો છો આપણે વાંથી આવ્યા છીએ. હવે તો તમને ખબર પડી જ ગઈ છે મિત્રો આપણે ક્યાં જઈ રહ્યા છીએ. અને અહીંયા તો આપણે ઈચ્છા થઈ વાળી છે કે કાવી મસ્ત આ જગ્યા ઉપર બનાવીએ. અને તમે જોઈ શકો છો અને આવા મોસમમાં
ના ના, એટલે
આ મળે એટલે ક્યાંક વસ્તુ જોઈ શકો છો મિત્રો. જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
તો બન્યા રહ્યો ફોર ફોર વન ગ્રુપ સાથે, કેમેરામેન સાથે, મજા આવશે. માતાજી મિત્રો, તો હવે તમને ખ્યાલ પડી જ ગયો હશે કે આપણે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. તો સપ્તશૃંગી માતાના મંદિરે જઈ રહ્યા છીએ અને મા ભગવતીનું અદ્ભુતથી અદ્ભુત અહીંનો નજારો છે અને મા ભગવતીનું અતિ પ્રાચીન અને બહુ જૂનું મંદિર છે. તો સર્વ મિત્રો અને બધા મારી સાથે જોડાયેલા રહ્યો, મા ભગવતીના આપણે દર્શન કરીએ અને તમારું અને મારું જીવન ધન્ય બનાવીએ. તો બન્યા રહો ફોર ફોર વન ગ્રુપ સાથે. હજી અહીંયાથી ચારથી પાંચ કિલોમીટર દૂર છે મિત્રો, પણ અત્યારનો નજારો કે જેની કહેવાની આપણને કોઈ જેનું વર્ણન જ નથી કરી શકીએ એવો નજારો છે, એવું લોકેશન છે. તો બન્યા રહો ફોર ફોર વન ગ્રુપ સાથે. જલ્દી જ મળીએ છીએ માતાજીના મંદિરે. બન્યા રહો. જય માતાજી, મજા આવશે. માતાજી મિત્રો, તમે જોઈ શકો છો કે જેની કોઈ સીમા જ નથી મિત્રો, પણ અહીંયા વરસાદી માહોલમાં આવો તો ખાસ પ્લીઝ રિક્વેસ્ટ કે ગાડી જોઈને ચલાવો, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો ધુમ્મસ અને કુદરતી નજારો તમે જોઈ શકો છો મિત્રો. સાવધાની હતી તો દુર્ઘટનાવાળી વાત છે, એટલે જેટલું તમે સાવધાની એટલી તમારી સેફટી વધશે. બના રહો અમારી સાથે જ, ફક્ત દૂર છે બે કિલોમીટર. મિત્રો, તો મંદિરે પહોંચી ગયા છીએ. અહીંથી રોપવે એટલે ટ્રેન આપણને મળશે ઉપર જવા માટે. ટ્રેન ડબ્બા ટાઈપ રોપવે છે. તો જઈ રહ્યા છીએ, કારણ કે આપણી પાસે ટાઈમ ઓછો છે, આપણે લેટ છીએ થોડા. પગે મંદિરે અને દર્શન કરાવું છું. જય માતાજી. નવસો નબ્બે આઠ. તો મિત્રો જોઈ શકો છો તમે, નવ જણા અમે છીએ, તો નવસો ને નેવું રૂપિયા થશે એક જણાની, એકસો ને દસ રૂપિયા ટિકિટ છે. અહીંથી એન્ટ્રી છે મિત્રો, પ્રવેશ એન્ટ્રી. હાલો હાલો હાલો, બધાનું શૂટિંગ આવે.
તો મિત્રો જે હાલી નથી શકતા, જો કે અહીંથી રોપવેની સુવિધા છે, ટ્રેન જેવી એક જણાની ટિકિટ એકસો દસ રૂપિયા છે. પણ ઉપરનો નજારો તમે જોઈ શકો છો. થોડા અમે લેટ છે, પણ મંદિર બંધ થાય પહેલાં પહોંચી જશું. બના રહો ફોર ફોર વન સાથે. મિત્રો સપ્તશૃંગી માતાજી મંદિર મહારાષ્ટ્ર, અને બહુ અતિ પ્રાચીન જૂનું મંદિર છે મા ભગવતીનું, બહુ ઊંચું છે. તો મા ભગવતીને આપણા બ્લોગની અંદર ધર્મને લગતી જગ્યાઓ, ધર્મને લગતું કાંઈ જાણવાનું હશે એ જ આપણા બ્લોગ છે. ફરવાલાયક સ્થળ, આનંદ, આવું જ આપણા વ્લોગમાં હશે બધું. તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ ફોર ફોર વનને, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. બના રહ્યો. બધા પાછળ રહી ગયા છે કારણ કે આવે છે મા ભગવતી માટે પૂજાપો લઈ રહ્યા છે. તો બન્યા રહો અમારી સાથે ફોર ફોર વન ગ્રુપ સાથે. મિત્રો આની અંદર આપણે જવાનું છે.
એ જયદીપભાઈ આવે છે એને સાચવજો.
ઓકે, જોઈ શકો છો મિત્રો આ રીતની સુવિધા છે. બેસી જાવ ને માતા દર્શન મિત્રો. જે જાય પોપટ એનું નામ આ અમારો એક સૂત્ર છે મિત્રો, પણ બને મજા આવશે. તો આપણે જઈ રહ્યા છીએ ઉપર. જઈ શકો છો મિત્રો તમે. મિત્રો જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ ભગવતીના મંદિરે, અને અંદર પણ એટલું ધુમ્મસ. હો મા ભગવતીના તમે અહીંયાથી દર્શન કરી લો મિત્રો. મિત્રો આપણે પહોંચી ગયા છીએ. હાલો તમે જાઓ, હું અહીં થોડીક શૂટિંગ લઈ લઉં.
હે પેલા ડુંગર વાળા ડોશી મને લાડ લડાવે, હે પેલા ડુંગર વાળા ડોશી મને લાડ લડાવે, હે લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે, હે મારી ગરબા ગવડાવે, પેલા ડુંગર વાળા.
પેલા ડુંગર વાળા ડોશી મને લાડ લડાવે, પેલા ડુંગર વાળા ડોશી મને લાડ
જય માતાજી મિત્રો, જોઈ શકો છો તમે મંદિરનું ઉપરથી આખું વ્યૂ આ રીતનું છે. આ રીતનું પહાડ છે, ડુંગર છે, આ રીતનું નીચેનું લોકેશન છે. અને અહીંયા અમારી ફોર વ્હીલ પાર્કિંગ કરી છે. અહીંથી જઈએ એટલે આગળ રોડ છે અને અહીંથી આપણે જે ટ્રેનમાં બેસીને ગયા હતા એ, અને અહીંયા માતાજીનું મંદિર. તો અતિથી અતિ સુંદર અને બહુ જૂનું મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો આખો પૂરો નકશો. જય માતાજી મિત્રો, તો આજના વ્લોગમાં તમે સપ્તશૃંગી માતાજીના દર્શન કર્યા ફોર ફોર વન ગ્રુપ સાથે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહ્યો અને હરેક વ્લોગમાં લાઈક, કમેન્ટ અને શેર કરતા રહ્યો. ફોર ફોર વન ગ્રુપ ને જેટલું ધર્મથી લગતું હશે એટલું તમને બતાવવા તત્પર રહેશે અને ગમે એવી પરિસ્થિતિમાં પણ અમે જગ્યા ઉપર જઈને તમને દર્શન કરાવશું માતાજીના. બન્યા રહો ફોર ફોર વન ગ્રુપ સાથે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો, કારણ કે ધર્મ છે ત્યારે આપણે છીએ. દેશનું જેટલું ધર્મ બચાવશું એટલું આપણા માટે સારું છે. તો આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવી જગ્યા સાથે, એક નવા સ્થળ સાથે, એક નવા ધર્મ સાથે, અને જ્યાંથી ક્યાંક જાણવાનું આપણને, ક્યાંક આપણા જીવનમાં શીખ લેવાનું, ક્યાંક ઉતારવા જેવું હશે એ જ બ્લોગ આપણે બનાવીએ છીએ. તો ત્યાં સુધી ગુડ નાઇટ અને મળશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી. બના રહેજો અમારા ચેનલ સાથે, ફોર ફોર વન ગ્રુપ સાથે. જય માતાજી, જય હો દાદા કી. બનારો, મજા આવશે.